दुनिया पैसों वालों की चमचागिरी करती है और इसलिए कहता हूं तो रिश्तेदारों तो भिखारी के भी होते हैं, પરંતુ મારા ફોલોવર્સ, મારા ફેન બધા જ દિલદાર છે, એટલે એમને કયા વગર તો હું આ લિસ્ટન પાઈનેપલ વાઇન હું ના પીવું. દોસ્તો, આ નારી પીણું છે, એટલે કે સ્ત્રીને લાયક. આજે મારે કીટી પાર્ટીમાં થોડુંક મોટિવેશન કરવા જવું છે ને, તો થોડો આત્માની અંદર સ્ત્રી સ્ત્રી આવે ને, એટલા માટે આજે માત્ર લેડીઝ પીણું પાઈનેપલ વાઇન, લિસ્ટંગ વાઇન. ચલો આપણે ભરીએ. લિસ્ટંગ વાઇન એક ભક્તિ છે જે દરેક બોજની મુક્તિ છે. શું કલર છે સાહેબ! હું જ્યારે પરણીને આવ્યો ને ત્યારે મારો કલર આવો હતો. આપણે પાઇનેપલ પી લઈએ. લિસ્ટન વાઇન એક અમૃત છે અને પીવો એટલે તમારું જીવન તૃપ્ત છે. પાઇનેપલ વાઇન સાહેબ, એક વાર છે ને જીભને ટ્રાય કરવા જેવો છે, ભૂલશો નહીં. Thank you.